રાજકોટ Gondal હાઈવે ઉપર ઉપસ્થિત છીએ. દ્રશ્યો આપને પહેલા બતાવું. આ રાજકોટ Gondal હાઈવે છે ને, અહીંયા Gondal ની આશાપુરા ચોકડી ખાતે ઉપસ્થિત છીએ. હવે જે આપને અહીંયા દ્રશ્યો દેખાઈ રહ્યા છે આ તમામ લોકોના, એ alpesh kathiriya અને જિગીષા પટેલના સમર્થકોના છે. પાટીદાર સમાજના એ તમામ લોકો પણ હાલ અહીંયા એકત્રિત થઈ ચૂક્યા છે. આ તમામના સમર્થનમાં અહીંયા આવી ચૂક્યા છે. જે આહવાન અને જે ચેલેન્જ આપવામાં આવી હતી ganesh gondal દ્વારા કે આપ અહીંયા આવો, આપ અહીંયા આવીને અમારી મુલાકાત લો, એ તમામની મુલાકાત લેવા માટે હાલ આ પાટીદાર સમાજના તમામ લોકો, યુવાનો, આગેવાનો એ તમામ અહીંયા પહોંચી ચૂક્યા છે અને હાલ આ તમામ લોકો એ સમર્થનની અંદર છે. alpesh kathiriya અને જિગીષા પટેલના સમર્થનમાં અહીંયા આવ્યા છે. આ તમામનું એ પણ કહેવું છે કે ફૂલહારથી તેમનું સ્વાગત પણ કરવામાં આવશે. બીજી તરફ પોલીસનો અહીંયા પણ ચાંપતો બંદોબસ્ત જે છે તે જોવા મળશે. લગભગ પાટીદાર સમાજના યુવાનોની વાત કરવામાં આવે, alpesh kathiriyaની અને સાથે જિગીષા પટેલના સમર્થકોની જો વાત કરવામાં આવે તો લગભગ 300 કરતાં વધારે લોકો એકત્રિત હાલ થઈ ચૂક્યા છે અને આ તમામ લોકોના સમર્થન બાદ અહીંથી alpesh kathiriya અને જિગીષા પટેલનું સ્વાગત કરવામાં આવશે અને સ્વાગત કર્યા બાદ અહીંથી મા આશાપુરાના દર્શન, Gondal ની અંદર જે મંદિર આવેલું છે ત્યાં દર્શન માટે તેમને લઈ જવામાં આવશે તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. અને હાલ તો અહીંયા આ દ્રશ્યોની અંદર જુઓ આપ, આ તમામ લોકો પાટીદાર સમાજના યુવા આગેવાનો કે જે સમર્થનની અંદર આવેલા છે એ સમર્થકો જે છે તે અહીંયા પહોંચી ચૂક્યા છે અને આ તમામ સમર્થકો એ હાલ તો અહીંયા રાહ જોઈને ઊભા છે કે ક્યારે alpesh kathiriya અને જિગીષા પટેલ જે છે તે અહીંયા આવે. આપ જુઓ, મોટી સંખ્યામાં લોકો તેમના ફૂલહારથી સ્વાગત કરવા માટેની તૈયારી દર્શાવી છે અને આ ફૂલહારના સ્વાગત બાદ આ તમામ લોકો જે છે તે એક સાથે Gondal ની મુલાકાતે જશે. Gondal ની અંદરમાં આશાપુરાના દર્શન માટે જવાના છે અને ત્યાં દર્શન કર્યા બાદ Gondal ની અલગ અલગ જગ્યાઓ ઉપર જવાના છે. જો કે સામે પક્ષે Ganesh Gondalના સમર્થકોએ પણ તૈયારી દર્શાવી છે કે Gondalના અંદર જવાનું છે તો Gondalના દરેક ચાર રસ્તા ઉપર, Gondalના ગલીઓ ગલીઓએ તેમનું સ્વાગત કરવા માટેની તૈયારી જે છે તે દર્શાવવામાં આવી છે. દિનેશભાઈ પાતર મારી સાથે જોડાયા, સીધી વાત તેમની સાથે કરીશું. દિનેશભાઈ, Gondal ખાતે ઉપસ્થિત તમામ લોકો આવ્યા છે, થોડી જ વારની અંદર alpesh kathiriya અને જિગીષા પટેલ પણ આવવાના છે.
એ તો આપ જોઈ શકો છો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું. એક બાજુ આ જ લોકો છે જે બફાટ કરી અને અમે તો પહેલેથી જ કહેતા આવ્યા છે કે ભાઈ Gondalમાં મિર્ઝાપુર કરતા પણ વિશેષ દાદાગીરીઓ ચાલી રહી છે. એમની જોડે જે વિરોધ કરવા છે એમના ચહેરા તમે ટીવી સમક્ષ બતાવજો એટલે ખ્યાલ આવી જાય, ક્યાંક ને ક્યાંક એ લોકો બે નંબરના ધંધા કરતા હોય, કોઈ દારૂ વેચતા હોય, કોઈ બુટલેગરો હોય, આવા લોકો જ એમની સાથે જોડાયેલા છે અને એ લોકો ભાડૂતી લોકોને બોલાવીને વિરોધ કરાવી રહે. પેલા એ લોકો બફાટ કરીને એવું કે તમારી માનું ધાવણ પીધું હોય તો Gondal આવો, અને માનું ધાવણ તો બધાએ પીધેલું હોય, જ્યારે એ Gondal આવતા હોય ત્યારે આડા ઉભા રહી જાઓ અને રોકવા માટે, તો આ વ્યાજબી વસ્તુ નથી. આમ જો તો Gondalની જનતા અને Gondal જે આપણે પ્રજા વાલ્સ આપણે ભગવત સિરિયા એમનું પણ આ દુર્ભાગ્યપૂર્ણ કહેવાય કે આવા લોકો આ Gondalની અંદર આવું કૃત્ય કરી રહ્યા છે.
કયા પ્રકારનો કાર્યક્રમ રહેશે આજના દિવસનો? alpesh kathiriya અને જિગીષા પટેલ આવી રહ્યા છે, સમાજના એ તમામ લોકોએ તેમનું સ્વાગત કરવા માટે યુવાનો એ તમામ લોકો રાહ જોઈને ઉભા છે.
હું અલ્પેશભાઈ એકની વાત નથી કરતો, ભારતનો કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ નાગરિક છે Gondalમાં આવી શકે છે. Gondalમાં આવવા માટે કોઈ વિઝાની જરૂર નથી હોતી, પરંતુ અલ્પેશભાઈ રહ્યા એને કોઈ રાજકીય કોઈ કઈ લાભ ખાટવા માટે આવી નથી રહ્યા. એને તો બસ લલકાર ફેંક્યો છે, એટલે એના માટે થઈને એ અહીંયા ગોંડલના રાજમાર્ગો ઉપર ફરવા માટે અને ખાસ કરીને અહીંના ઐતિહાસિક મંદિરો છે એમના દર્શન કરવા માટે આવી રહ્યા છે. અને અમારા માટે તો એ અતિથિ દેવો ભવ ગણાય, એટલે અમે એમનું સ્વાગત કરીએ છીએ.
બિલકુલ, અતિથિ દેવો ભવનું સ્વાગત કરવા માટે તૈયાર છે. આપ જુઓ દ્રશ્યોની અંદર તમામ એ લોકો તૈયાર છે. ફૂલ અને હાર પણ અહીંયા જે છે તે તૈયાર રાખવામાં આવ્યા છે કે તેમનું સ્વાગત કરવા માટેની તૈયારી જે છે તે દર્શાવવામાં આવી છે.
એટલા માટે alpesh kathiriya બેન, જિગીસાબેન અને માલવિયાભાઈ બધા આવી રહ્યા છે.
સ્વાગત કરી અને ગોંડલની અંદર લઈ જવા માટેની તૈયારી છે. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો પણ એકત્રિત છે અહીંયા અને તમામની સાથે સાથે રાજુ સખિયા, દિનેશ પાતર સહિતના તમામ આગેવાનો છે.
બિલકુલ ગોંડલના લોકો અત્યારે જે એક બદલાવની ભાવના થઈ અહીંયા કે લોકો જે બદલાવ આવશે એવી અપેક્ષા સાથે અહીંયા લોકો જાગી રહ્યા છે અને 100% ગોંડલની અંદર પરિવર્તન આવશે, આવશે ને આવશે.
આપ જુઓ દ્રશ્યોની અંદર મોટી સંખ્યામાં લોકો પણ એકત્રિત છે અને સાથે જ ગોંડલના યુવાનો પણ એકત્રિત છે, પાટીદાર સમાજના એ લોકો પણ એકત્રિત છે અને ગામે ગામથી અહીંયા પાટીદાર સમાજના લોકો આવ્યા છે. રાજુભાઈ, સ્વાગત માટેની કેવી તૈયારી છે? થોડી જ વારની અંદર alpesh kathiriya અને જિગીષા પટેલ અહીંયા આવી રહ્યા છે.
બિલકુલ એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત થશે અને તમામ જ્ઞાતિના ગોંડલના રહીશો, 18 વર્ણના લોકો તેમનું ભવ્ય સ્વાગત કરશે. અને એ પોતાના કોઈ ઓલા માટે નથી આવતા. ગોંડલની અંદર જે પ્રકારે ગેરરીતિ, ગુંડાગીરી, દાદાગીરી, ભ્રષ્ટાચાર જે પ્રમાણે હાલે છે ને, એ એક વ્યવસ્થાને ભારતીય જનતા પાર્ટીમાં મૂકીને બદલવા માટે આવી રહ્યા છે.
રાજુભાઈ, જે રીતના બીજી તરફ વિરોધ ચાલી રહ્યો છે ને આપ અત્યારે સમર્થનમાં આવ્યા છો, શું કહેશો? સ્વાગત કરવામાં આવશે આપના દ્વારા અહીંયા?
બિલકુલ સ્વાગત કરવામાં આવશે અને અહીંયા કે ઉભેલા તમામ એક એક વ્યક્તિ છે એ વ્યક્તિગત તમામ જ્ઞાતિના લોકો છે એ અલ્પેશભાઈ અને ટીમનું સ્વાગત કરશે. અને સ્વાગત કરવી અમારી ફરજ છે અને અમારો અધિકાર પણ છે, કારણ કે આ અલ્પેશભાઈ અને આ ટીમ અમારી લડાઈ લડવા આવે છે જે અમે નથી કરી શકતા. અમે દબાયેલા છીએ, અમે ડરેલા છીએ, અમે જે પ્રકારની વ્યવસ્થાની અંદરથી બહાર નથી નીકળી શકતા એ વ્યવસ્થામાંથી બહાર કાઢવા આવે છે. તો અમે સ્વાગત કરશું, સાથે રહેશું, જમાડશું પણ એને.
જે રીતના રાજુભાઈ આક્ષેપો થઈ રહ્યા છે, આક્ષેપોને કઈ રીતે?
અત્યારે કાળા વાવટા લગાવવામાં આવ્યા છે અને બેનરો પણ લગાવવામાં આવ્યા છે. ગદ્દાર ગબ્બર નહીં ગદ્દારના બેનરો અને કાળા વાવટા સાથે સ્વાગત કરવાની તૈયારી છે.
બિલકુલ ઈ ગબ્બર નહીં ગદ્દારનું સર્ટિફિકેટ ગોંડલને નથી આપવાનું. ઈ ગદ્દાર છે કે ગબ્બર છે ને એનું સર્ટિફિકેટ તો રાજ્યના લોકોએ આપી દીધેલું છે. એટલે ઈ આ કોઈ ગોંડલના લોકોની કોઈ ઓકાત નથી કે ઈ કોણ છે એને કહેવાની કે ભાઈ આ ગદ્દાર છે કે ગબ્બર છે. ઈ ગબ્બર છે, હતા અને રહેશે જ.
બિલકુલ, અલ્પેશ કથિરિયાના સમર્થનની અંદર અત્યારે હાલ તમામ લોકો એકત્રિત થઈ ચૂક્યા છે. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો, લોકો જે છે તે હાલ સમર્થનની અંદર આવ્યા છે. થોડી જ વારની અંદર અહીંયા જો વાત કરવામાં આવે તો alpesh kathiriya અને જિગીષા પટેલ આવવાના છે ને તેમના સ્વાગત માટેની પણ તૈયારી દર્શાવી દેવામાં આવી છે. તમારું શું માનવું છે? એક તરફ alpesh kathiriya, જિગીષા પટેલ એ આવે તે પહેલા જ તેમના સ્વાગતની તૈયારી છે અને બીજી તરફ તે આવે તેમના માટે ગોંડલના લોકો અને ganesh gondal અને જયરાજસિંહ જાડેજાના સમર્થકોએ તેમના સ્વાગતની તૈયારી કરી છે. તેને લઈને ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.